આમ જોઈ શકો છો, ખાલી વ્યૂ જોવો, ખાલી ખતરનાક, કાંઈ ઘટે નહીં. હા, અત્યારે મિત્રો ભવનાથ મંદિરે દર્શન કરવા લાવ્યા છે સ્ટુડન્ટને, બરોબર? જોઈ શકો.
યાદ રાખવાનો છે. બીજો, આપણે જ્યાં કાંઈ પ્લેસ ઉપર જઈએ છીએ, બરોબર છે, જુનાગઢના એવા પ્લેસ છે, બધા અખંડ ભારતના નાગરિકો છીએ, બરોબર છે, અને એવા પ્લેસ છે કે બધા ધર્મમાં લોકો માને છે, બરોબર છે. અહીંયા ભવનાથનું મંદિર છે, હિન્દુ મંદિર છે, બધા ધર્મના લોકો આવે છે, બરોબર છે. દાતાર મંદિર છે, મુસ્લિમ આમ કહેવાય તો એ છે જગ્યા, તો એ મુસ્લિમથી વધારે તો હિન્દુ લોકો ત્યાં જાય છે.
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે સવાર સવાર વાગી ગયા છે 5:30 અને હું જવા માટે રેડી થઈ ગયો છું, બરોબર? જોઈ શકો છો, કપડાં બપડા પહેરી લીધા છે, આ ટ્રેક પેન્ટ, ટી શર્ટ, અને આપણે અહીંથી મહુવાથી જવાનું છે, બરોબર, જુનાગઢ. તો અત્યારે જઈ ગયો, નમાઝ બમાઝ પઢી લીધી, નાસ્તો કરી લીધો છે. હવે જવાનું છે બસ સ્ટેન્ડે. અમે બે જણા છીએ તો બસ સ્ટેન્ડે જઈએ છીએ, પછી બસ સ્ટેન્ડે બધા બસમાં બેસી અને જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બી ના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને વ્લોગ રિલેટેડ વિડીયોઝ મળે છે. તો આપણે જઈએ છીએ જુનાગઢનું બધું એક્સપ્લોર, ગિરનાર છે, બરાબર, બધું આપણે બતાવવાનું છે. વિડીયોને સબસ્ક્રાઈબ કરીને રાખજો, આપણે બધું આ ચેનલમાં તમને વિડીયોના માધ્યમથી બતાવવાના છે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયોને સ્કીપ ના કરતા એન્ડ સુધી. ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું મહુવા બસ સ્ટેન્ડે, બરાબર. આપણી બસ આ છે, તો સ્ટુડન્ટો અંદર બેસે છે, તો હવે આપણે નીકળીએ છીએ, બરાબર. બાકી જોઈ શકો છો બધા આ રીતની પોઝિશન છે, અત્યારે માહોલ આવી રીતનો છે. તો ગાઈસ, હવે તમને સ્ટુડન્ટો બેસે છે એટલે થોડાક મેનેજમેન્ટ કરવું પડશે, તો પેલા બધું આપણે જોઈ લઈએ છીએ, પછી મળું છું, બરાબર. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહે. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે પહોંચી ગયા છે બગસરા બસ સ્ટેન્ડે, બરોબર. અત્યારે જોઈ શકો છો આમ સ્ટુડન્ટ ઉતરી ગયા છે, 10 મિનિટનો બ્રેક લેવામાં આવ્યો છે. અને ગાઈસ, તમને થોડીક ડિટેલ આપી દઉં છું, હિન્ટ આપી દઉં છું કે આપણે જઈએ છીએ એડવેન્ચર કેમ્પ લઈને જુનાગઢ ગિરનાર, બરોબર. તો આ વિડીયોમાં તમને બધી ઇન્ફોર્મેશન જોવા મળશે. બટ કહેવાય કે મહુવાની જે ટ્યુશન ક્લાસીસની બેન્ચ છે, બરોબર, તે એની સાથે આપણે મતલબ એ આવે છે, બરોબર. તો એ લોકો અહીંયા છે, મતલબ એ લોકો આવેલા છે. બે બેન્ચ છે ઓલમોસ્ટ, તો ઓલમોસ્ટ બે બેન્ચ છે, તો લગભગ 40થી 45 સંખ્યા છે, બરોબર. તો હું પણ આપણા ઇન્સ્ટ્રક્ટર છે સમીરભાઈ, તો એની સાથે હું સંકળાયેલો છું અને હું પણ કનેક્ટેડ છું. તો અત્યારે અહીંયા 10 મિનિટનો બ્રેક લેવામાં આવ્યો છે, તો 10 મિનિટ પછી અહીંથી ઉપર છે. હવે કાંઈ પણ રસ્તામાં બ્રેક આવશે નહીં, ડાયરેક્ટ જુનાગઢ જ પહોંચશે ગાડી. ચાલો આગળની શું પરિસ્થિતિ છે તમને લાઈવ વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ. ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છે, બરોબર. પૂરું થઈ ગયું છે, હવે કહેવાય કે નીકળીએ છીએ જુનાગઢ તરફ ડાયરેક્ટ. હવે ડાયરેક્ટ જુનાગઢ જ પહોંચશે. ચાલો બતાવો આગળ. ઓહો, પોલીસ ટ્રેનિંગ સેન્ટર જુનાગઢ, અહીંયા પોલીસની ટ્રેનિંગ થાય છે, જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ અત્યારે આ એક સર્કલ છે, એનું નામ નથી ખબર, તો ઉતરી ગયા છે. હવે જો સ્ટુડન્ટ ધીરે ધીરે ઉતરે છે, બરોબર. હવે અહીંથી રિક્ષા કરાવીને જવાનું છે, તો ચાલો આગળનું બતાવું. અત્યારે સ્ટુડન્ટો માટે આપણે રિક્ષા કરાવી છે, બરોબર. તો હવે આપણે જવાનું છે જ્યાં રૂમ રાખેલા છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે સમસ્ત કોળી જ્ઞાતિની જગ્યાએ ભવનાથ જુનાગઢ, બરોબર. ત્યાં ઉતારો છે, બરોબર. એટલે અહીંયા સ્ટુડન્ટોને રૂમ ને બધું આપવામાં આવ્યું છે. ફાઇનલી મિત્રો અત્યારે કહેવાય કે રૂમ મળી ગયા છે, બરોબર. અને જઈએ છીએ ધીરે ધીરે ઉપર. અલગ અલગ ગ્રુપ ડિવાઈડ પાડી દીધા છે બધા એના સ્ટુડન્ટના. તો હવે અત્યારે વાગી ગયા છે સમથિંગ 12, બરોબર. તો 12 વાગી ગયા છે અત્યારે. તો હવે જોઈએ હવે શું પ્લાનિંગ થાય છે આગળની, તમને વિડીયોના માધ્યમથી બધું બતાવવાની કોશિશ કરું છું. આમ જોઈ શકો છો, ખાલી વ્યૂ જોવો, ખાલી ખતરનાક, કાંઈ ઘટે નહીં. જો આમ નજારો જ યુનિક છે આખો, અને એ અત્યારે ચોમાસામાં જ જોવા મળે. જો મિત્રો, સંખ્યા બધી આવી ગઈ છે નીચે, તમે જોઈ શકો છો બધા સ્ટુડન્ટો છે. વ્લોગ બનેસ યુટ્યુબમાં આવશે, હાય કરી જો બધાય. Okay done. અત્યારે મિત્રો ભવનાથ મંદિરે દર્શન કરવા લાવ્યા છે સ્ટુડન્ટને, બરોબર. જોઈ શકો છો આ બધા સ્ટુડન્ટ છે આપણા. બાકી અહીંયા સિક્યુરિટી પણ ઘણી બધી છે. આ મંદિર છે, બરોબર, અહીંયા જોઈ શકો.
ગાઈસ, આપણે અહીંયા જે ગોરખ બાપુનું જે સંસ્થાનું છે, બરોબર, તે આપણે જમવા માટે લાવ્યા છે. પણ અહીંયા તો ફૂલ ડિસિપ્લિન સાથે અંદર જવાનું, ચપ્પલ કાઢી નાખવાના, સોક્સ કાઢી નાખવાના, શૂઝ કાઢી નાખવાના, બરોબર. અને લેડીઝો માટે જે ટૂંકા કપડાં હોય છે તે તો અલાવ જ નથી અંદર. એટલે ડિસિપ્લિન અહીંયા ખૂબ જ છે અને હોવી જ જોઈએ આવી રીતે, બરોબર, બધા સ્થળોમાં તો માન મર્યાદા આપણી રહે, બરોબર. તો એવી રીતના અહીંયા છે, ફૂલ ડિસિપ્લિન છે. દાદા સિક્યુરિટી ગાર્ડ પણ ફૂલ કડક છે. આવી રીતના બધી સ્થળે હોવું જ જોવે, બરોબર, તો જ માન મર્યાદા રહે. ફાઇનલી અત્યારે આપણે ચડવાની છે ગિરનારની સીડી, બરોબર. 400થી 500 કહેવાય કે જે છે એ ચડવાનું છે, બરોબર. અહીંયા પ્લાસ્ટિક નો એન્ટ્રી પ્રવેશ જોઈ શકો છો. ગાઈસ, ચેકિંગ કરે છે બધું પ્લાસ્ટિકનું, તમે જોઈ શકો, પ્લાસ્ટિક નહીં, બરોબર. ધીરે ધીરે ચડીએ છીએ બધાય. છોટું જો આવી રીતના કાંઈક દાદરા છે.
બહુ ફાયદારૂપ થશે. ક્લિયર? એટલે આ બધું આજે જે કરાવીએ છીએ એ વગર શરમે ધર્મે સંકોચ વગર, બરોબર છે, યાદ રાખવાનું છે. બીજું, આપણે જ્યાં કઈ પ્લેસ ઉપર જઈએ છીએ, બરોબર છે, જુનાગઢના એવા પ્લેસ છે, બધા અખંડ ભારતના નાગરિકો છીએ, બરોબર છે, અને એવા પ્લેસ છે કે બધા ધર્મમાં લોકો માને છે, બરોબર છે. અહીંયા ભવનાથનું મંદિર છે, હિન્દુ મંદિર છે, બધા ધર્મના લોકો આવે છે, બરોબર છે. દાતાર મંદિર છે, મુસ્લિમ આમ કહેવાય તો એ છે જગ્યા, તો એ મુસ્લિમથી વધારે તો હિન્દુ લોકો ત્યાં જાય છે. એટલે જુનાગઢ એક એવું સિટી છે કે જ્યાં ધર્મને બાધ્ય થઈને પબ્લિક આગળ વધ્યું છે. અને દાતાર બાપુના જગ્યાની તો એક મહત્વતા એ છે, જગ્યા મુસ્લિમની છે, બધું મુસ્લિમ રીત રિવાજ મુજબ થાય છે, પણ એના પૂજારી હિન્દુ છે, બરોબર છે. તો આ પણ એક જુનાગઢની એક પવિત્ર ભૂમિની એક સાક્ષાત્કારતા કહેવાય, બરોબર છે. ક્યારેક વિઝિટ કરશો તમારા મા બાપ હારે આવો ત્યારે, કે ક્યારે આવી રીતે આવ્યા હોય ત્યારે, ફ્રી ટાઈમ મળે ત્યારે, બરોબર છે. કોઈ ગયું છે દાતારામાંથી? ઊંચી આંગળી કરો ગયા હોય તો. સરસ, બે જણા, બરોબર. તમે બધા પણ ક્યારેક જજો, બરોબર છે. મારામાં અત્યારે નથી, કારણ કે તો તમે જે મેન પર્પઝમાં એ તમારા વાલીઓ સાથે પણ જઈ શકશો તમે, તો એના માટે ફી ભરવાની જરૂર નથી. અવાજ ન આવતો હોય તો થોડાક લાઈન વધારી દેજો, આગળ આવી જજો, બરોબર છે. ઓકે ઓકે, ઓલા વોટર જગ મગવી લીધા છે, આવી જશે, બરોબર છે. એટલે બહુ પાણીનો ખર્ચો કરવો નહીં, ક્લિયર? બીજું, તમારા મનમાં જે કાંઈ ક્વેશ્ચન હોય એ અમને એની ટાઈમ રસ્તામાં પૂછી શકશો. હું આગળ આવીશું, સમીરભાઈ વચ્ચે હશે, માહિરભાઈ પાછળ હશે, બરોબર છે. તમારા શિક્ષકોને જે વચ્ચે તમારે જ્યાં મન પડે ત્યાં હાલવાની છૂટ છે, પણ ગેપ કોઈ નહીં બનાવે. આપણે થોડોક 50-500 મીટર જેટલો સિટી એરિયો આવશે, આ કે ભવનાથ એરિયો, ત્યાર પછી આપણે જંગલ એરિયો ક્રોસ કરવાનો છે. બીજું, કોઈએ ડરવાનું નથી, એકબીજાનો સાથ સહકાર દેવાનો છે, બરોબર. અમે જે હાલીએ છીએ રસ્તો સેફ જ છે, પણ તમે પહેલી વાર ચાલો છો એટલે થોડીક 10-15 કે 20% કે 25% એવું થોડીક મુશ્કેલીનો સામનો આપણે કરવો પડશે, કે જે એક એડવેન્ચરનો જ, કેમ્પનો જ ભાગ છે, બરોબર છે. બીજું, આપણો અહીંયા બેટા કેમ્પનો ટાઈમ તમારો બધાનો હોય છે 4 વાગ્યા પછીનો. કેટલાનો? 4 વાગ્યા પછી. જે લોકો બહાર ગામથી આવે છે, બરોબર છે, તમે મહુવાથી આવ્યા છો, અમારે ભાવનગરથી આવતા હોય છે, રાજકોટ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બરોબર છે. પણ એક અમારે ગર્વની વાત લીધા જેવી છે કે સૌથી વધારે ભાવનગરના જ સ્ટુડન્ટો આવે છે અને આ પર્વતારોહણ લાઈફમાં ગુજરાતમાંથી ભાવનગર જિલ્લો જ પહેલો છે કે જેમાં સૌથી વધારે પર્વતારોહીઓ હોય છે આ ફિલ્ડમાં.
મહુવાની અંદર પહેલો સાહસ ઓમ ઇન્સ્ટિટ્યૂટે કર્યો, એની હાટુ તાળીઓ.
અને બીજું કે મહુવાની અંદર તમે આખું ઓમ ઇન્સ્ટિટ્યૂટ આ સાહસ કર્યું છે ને, એના માટે તમે બધા પોતપોતાના સન્માન આપીને તાલીઓ પાડો એકવાર, કે ખરેખર તમે આપણે ગેરંટી લેવી છે કે તમે જ્યારે આ કેમ્પ પૂરો કરશો, બરોબર છે, ત્યારે તમે બધા એમ કહીને જશો કે ના, અમે કંઈક નવીન કરીને જઈએ છીએ, બરોબર છે. ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ પ્રસ્થાન કરીએ. ક્રમ વાઇઝ રહેવાનું છે, ગેપ વધારે પાડવાનો નથી. ફોટોગ્રાફી કરવાનો હું તમને ટાઈમ દઈશ ત્યારે તમે કરજો. રસ્તામાં કેવી રીતે કરવાની છૂટ નથી. રસ્તામાં તમારે નજારો જોવાના છે, આજુબાજુમાં શું છે એ જોવાનું છે, અહીંનું વાતાવરણ જોવાનું છે.
સિંહને એવું જોવા મળશે?
સિંહને એવું બેટા સક્કરબાગમાં મળે છે અને જંગલમાં અત્યારે ઓછું મળે છે. અને જ્યાં આપણે જઈએ છીએ, હા, ત્યાં ક્યારેક ક્યારેક હોય છે, તો અમે તમને અગાઉ કહેશું, પણ 100%ની હું ગેરંટી નથી લેતો, કારણ કે આપણો પર્પઝ એ નથી. એ તમે સક્કરબાગમાં પણ જોઈ શકો છો, બરોબર છે. આપણો પર્પઝ એ નથી કે નથી અમે તમને સિંહ દર્શનની ફી લીધી, બરોબર. અમારો ટાર્ગેટ છે એડવેન્ચર એક્ટિવિટીઝ એન્ડ ટ્રેકિંગ, બરોબર છે, એઝ એ એડવેન્ચર કેમ્પનો, બરોબર છે. તો એ જ આપણે નેચર એજ્યુકેશન અત્યારે લઈશું અને અત્યારે આપણે જઈએ છીએ ટ્રેકિંગમાં. શું કમાર શેના માટે? ટ્રેકિંગમાં, બરોબર છે. જગ્યાની માહિતી અને બાકી બધું હું તમને રસ્તામાં કહીશ આવી જ રીતે, બરોબર છે. ચાલો, ફર્સ્ટ ટીમ કોણ છે? ટોપ વન, વ્યવસ્થિત રીતે લાઈન સર, બરોબર છે, અહીંથી જવાનું છે. ચાલો,
તમે ઇન્ટરવ્યુ સાંભળ્યું છે, બરોબર. અમે આપણે જઈ રહ્યા છીએ ટ્રેકિંગમાં, જો સ્ટુડન્ટો સાથે બધાય લાઇનસર ડિસિપ્લિનમાં ધીરે ધીરે જઈએ છીએ. આગળની શું પ્રોસેસ છે તમને એ ટુ ઝેડ બતાવું છું, બન્યા રહેજો. કરી દીધો છે સાંજ સુધી. ફાઇનલી અત્યારે એક બ્રેક લઈ લીધો છે, તમે જોઈ શકો છો ફોટો, અહીંયા ફોટો પાડે છે બધાય. તો હવે ધીરે ધીરે આપણે આગળ જવાનું છે. થોડોક બ્રેક લઈ લીધો છે ફોટો માટે. આગળની શું પોઝિશન છે તમને પાછો અપડેટ આપું છું, વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે અહીંયા 3 દિવસનું રોકાણ છે, એની પહેલાં પણ મેં આગળ વિડીયોમાં તમને કહી દીધેલું. ઓકે ડન, આગળ આપું છું.
તો આ શું છે?
હા,
પોપટીયો છે. એટલે એમાં શું હોય? આ પોપટીયો આમાં આવું હોય. આમાં બે વખત અંદર ને ત્રણ વાર બહાર.
સોરી.
સાચી વાત છે, દોઢિયો તો આમાં આવે. હા.
હાલો, તો પછી ડોટિયો લેવું.
બે વ્યક્તિઓ અંગ્રેજોના શાસનમાં બે વ્યક્તિઓ હતા, મને નામ એપ્રોક્સ યાદ નથી કે શું હતા. બે વ્યક્તિઓ હતા, એમાંથી બે વ્યક્તિઓને વિચાર આવે છે, સારા શાસકો હતા, એને બેને વિચાર આવે છે કે ભાઈ ગિરનારના પગથિયા આપણે બનાવવા, જેટલો ખર્ચો થાય એટલો. ગિરનાર ઉપર પબ્લિક એમનું નામ આમ આમ થઈને જાય છે, તો આપણે બેને પગથિયા બનાવીએ. તો મેળ જ ન આવે, પગથિયા બનાવે ને હવે ત્યાં પથ્થર આવી જાય, પથ્થરને કોઈ કોતરવો કેમ, હવે કે આમાં તો બહુ મુશ્કેલી થતી. પછી માં અંબાજીએ સાક્ષાત એકને સપનામાં આવીને કીધું કે કાલ સવારે તમે બે કાર્ય કર્યું છે એ સારું છે, કાલ સવારે જ્યાં જ્યાં તમને ચોખાવેની લાઈન વેરાતી દેખાણી હોય ને અને એ કંકુવાળા ચોખા હશે ત્યાં તમે પગથિયાનો નકશો બનાવી નાખજો અને ત્યાંથી સ્ટાર્ટ કરી દેજો. બરોબર છે? એ સાક્ષાત દેવી શક્તિએ એનું આપેલું પ્રમાણ છે એ પગથિયા. અને આજની તારીખમાં તમે ગિરનાર જુનાગઢની બસ સ્ટેન્ડથી કે બિલ્ડિંગ ઉપર ચડીને ગિરનાર જુઓ એટલે એને ગિરનાર ઉપર લાઇટ ગોઠવવામાં આવી છે, એ પગથિયામાં જ ગોઠવવામાં આવી છે. એ કાયદેસર આવી રીતે આમ ઊંધું ઓમ આકારની જ છે, બરોબર? સીડી સ્ટાર્ટ થાય ત્યાંથી એવી રીતે ઊંધું ઓમ. ક્યારેક ગિરનાર જ્યારે જુનાગઢ ઉનાળામાં કે શિયાળામાં આવો ત્યારે તો ચોમાસામાં દેખાશે નહીં, કારણ કે ફોગી વાતાવરણ હોય છે. બીજું તમને કહું, ઉનાળામાં અહીંનું તાપમાન હોય છે 46 ડિગ્રી. જો આ દાતાર ઉપરથી ફોટો લીધેલો છે, બરોબર છે? જો આવી રીતે આમ ઊંધું ઓમ કાયદેસર બને છે, બરોબર છે? સાહેબ એવું લાગે તો ગ્રુપમાં ક્યાંક શેર કરી દેજો, એટલે આ બધા પણ વ્યવસ્થિત જોઈ શકે, બરોબર? તો એવું કહેવાય છે કે શહીદ અસાઈબા પીરની દરગાહ, બરોબર છે? એને બહેનને આપેલા વચનને ખાતર એના પગ કંઈક વહીધા હતા અને એના હિસાબે અસાઈબા પીરની દરગાહ મોસ્ટ ઓફ મેં અહીંયા જોયેલી છે, એકવાર કચ્છમાં જોયેલી હતી અને એકવાર બેટ દ્વારકા વટીને અમે એકવાર મરીન કેમ્પમાં અમે હતા ડ્રિલિંગમાં, ત્યારે મેં જોઈ હતી, બરોબર છે? અસાઈબા પીરની દરગાહ મોટી હોય છે. અમે ત્રણેય જગ્યાએ કચ્છમાં મેં જોઈ હતી, ત્યાં મોટી હતી, બરોબર? અસાઈબા પીરની દરગાહ મોસ્ટ ઓફ જગ્યાએ આટલી મોટી હોય છે, બરોબર છે? 52 ગજ એનું માપ છે, બરોબર છે? પણ એવું કહેવાય છે કે દરગાહ ધીમે ધીમે દર વર્ષે એનો આકાર જે છે એ પરફેક્ટ 52 ગજ આવતો નથી અને થોડી થોડી વધતી જાય છે. શેડ પણ એનો ધીમે ધીમે વધારતા જાય છે એ લોકો, બરોબર છે? એવી માન્યતાઓ છે, બરોબર? લંબે પીર કહેવાય છે અથવા તો અસાઈબા પીરની દરગાહ. અહીંયાથી આપણે જે આવ્યા એ કાશ્મીરી બાપુનો જૂનો રસ્તો છે, નવો રસ્તો અત્યારે બની ગયો છે. નવા રસ્તાને પછી આપણે મળશું. આ જે છે એ ટ્રેકિંગ રૂટ છે, બરોબર છે? જ્યારે તમે ફેમિલી સાથે આવ્યા હોય ત્યારે તમે મેઇન રૂટ ઉપર જઈ શકો, બીજા અધર રૂટમાં જઈ શકો નહીં. શું કામ નહીં જઈ શકો? તો કે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી એટલે કે અભયારણ્ય, ગીર વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં અલગ છે અને આ ગિરનાર વાઇલ્ડ લાઈફ સેન્ચુરી એટલે કે અભયારણ્ય વિસ્તારના નિયમો પ્રમાણે તમે બિન અધિકૃત જગ્યાઓ ઉપર પ્રવેશ કરી શકતા નથી, બરોબર છે? જો તમે પકડાવ તો તમે દંડને પાત્ર છો. થોડીક વાર બહુ વાંધો ન હોય તો જવા દે, નકર પછી એને ટાર્ગેટ પૂરો કરવાનો હોય તો ડામ આવી ગયા આપણે, બરોબર ને? પોલીસ વાળાને કેવું હોય, ટાર્ગેટ પૂરો કરવાનો હોય તો કાંઈ વાંધો ન આવે.
ખતરનાક પાણા છે, જોઈ શકો છો તમે. આમાં પાણામાં ધીરે ધીરે આવો એટલે ચાલીને ચાલવાનું. અને અમે તો ચપ્પલ પહેર્યા છે, કેમ કે વરસાદી માહોલ છે ને એના કારણે. એટલે શૂઝ પહેર્યા હોય તો પલ્લી જાય, ચપ્પલમાં વીમો તો રહે પણ થોડો ડિફરન્ટ રહે, સમજ્યા? ધીરે ધીરે ચાલીએ છીએ. તમે આવો તો ખાસ ધ્યાન રાખજો, બહુ ખતરનાક પાણા પથ્થર છે.
એની ઉપર લીલ જામી જાય તો તરત પગ મૂકીએ તો લસરવીએ છીએ, ધ્યાન રાખવાનું છે. ચાલો લાઈન સીધી કરો. નજર હટી તો દુર્ઘટના ઘટી મિત્રો. ऐसे खतरनाक पत्थर है गिरनार की, देख सकते हैं आप। સ્ટુડન્ટ ધીરે ધીરે ચાલી રહ્યા છે, જોઈ રહ્યા છો બરોબર. અહીંયા ધોધ છે, અહીંયા જો ધ્યાન રાખવાનું, સામે ધોધ ચાલુ છે પાણીનો, બતાવું છું તમને. જો ગાઈસ પાણીનો ધોધ તો નેચરલ પાણી હોય એકદમ, જો ક્લિયર, કાંઈ ઘટે નહીં એમાં, એકદમ નેચરલ પાણી. Water is very important. જો ગાઈસ ખાલી ઝલક જોવા તમે એની, કેટલું ક્લિયર પાણી છે જો. તો ફાઇનલી ગાઈસ તમે જોયું હશે કે બધા સ્ટુડન્ટ એન્જોય કરી રહ્યા છે અને ઓલમોસ્ટ બધે કોર પથ્થર જ છે આખા જુનાગઢમાં. એવું કાંઈ શક્ય નહીં હોય કે જ્યાં પથ્થર ન હોય, બરાબર. ઓલમોસ્ટ બધી કોર પથ્થર છે. અને બીજી વસ્તુ તમને કહું ને તો આ પાણી છે ને એકદમ નેચરલ છે, તેલ જેવું છે, બરાબર, એકદમ ક્લિયર આવે છે. હમણાં ફોટો અમે પાડીએ છીએ, બરાબર. અહીંયા જો તમને પાણી બતાવું છું, એકદમ નેચરલ ક્લિયર તેલ જેવું. એને પણ આપણે ટ્રાય કરીએ. તો આ તેલ પાણી છે, એક મિનિટ રિઝલ્ટ વધારી દો. જો એકદમ ક્લિયર હો, કાંઈ પણ ધૂળ આમાં કાંઈ બતાતી નથી મિત્રો, જોઈ શકો છો. એકદમ ક્લિયર તેલ જેવું પાણી છે. એમ કોકને એમ જ લાગે આ તેલ જાય છે. જો સામેથી રસ્તો છે, હા હા એ જ રસ્તો છે. આગળ હમણાં જવાનું છે, આગળની અપડેટ આપું છું, વિડીયોમાં બિના રહેજો. જંગલ વિશેની
હું તમને અત્યારે થોડીક ઇમ્પોર્ટન્ટ વાત કરી દઉં, બરોબર છે? કરવું ન કરવું એ તમારી વાત છે, બરોબર? તમારા મન ઉપર આધાર છે. જેને સ્ટડીમાં થોડાક નબળા હોય ને એ થોડુંક આ વિષયમાં થોડાક પાવરફુલ હોય, બરોબર છે? સ્ટડીમાં નબળા હોય એને આવું બધું વધારે ફાવતું હોય. વાંદરા વેડા છે, કોયલ બની જાય, ક્યારેક વાંદરો બની, ક્યારેક સિંહ બની જતા હોય અમુક, બરોબર છે? બરોબર છે. એને વધુ આવડતું હોય. સ્ટડી વાળા હોય એને એ વધુ આવડતું હોય. તો જેવું જેનું ફિલ્ડ, કોઈ પણ ભગવાન કે ને બધાને બધું આપતી નથી રહેતી, કાંઈક વસ્તુ એવી કોકનામાં આપણામાં અધૂરી હોય છે, બરોબર છે? મને ખુદને સાયન્સ કોઈ દી મેળ જ નથી આવતું, બરોબર? હું ખુદ સાયન્સ સ્કૂલમાં જ જોબ કરું છું, પણ હું સાયન્સના ક્લાસમાં કોઈ દી ઘરી ગયો હોય ને તો મને એમ લાગે માથું ચડી જાય થોડીક વારમાં તો, બરોબર છે?
બા અંદર અંદર બાંધતા હોય, પછી એના આંકડાને જો ને તો એમાં એક્ઝામિનેશન હું ટ્વેલ્થ બોર્ડમાં જતો ને 3 કલાક તો મારી માંડ નીકળતી. એમાં આ વખતે સરકારે 20 મિનિટ વધારી, 6 નકર 6 5:45 પેપર કન્ટિન્યુ કરીને 6 વાગે પૂરું કરી દે, એના બદલે 6:20 કરી. 20 મિનિટ તો જાણે કે અમારી કેમ જાતી નહીં, મારું મન જાણે છે, બરોબર? તો એવું બધું બનતું હોય છે. તમારામાંથી સાંભળો, તમારામાંથી 5 સિલેક્ટેડ પર્સન, 5 અથવા તો 7, બરોબર છે? પછી ક્યારેક એવું પણ બની શકે કે અમુક એક એવોર્ડ 2 જણા લઈ જતા હોય, બરોબર છે? પેલો એવોર્ડ છે ક્લીનનેસનો. શેનો? ક્લીનનેસ, એ જંગલની ક્લીનનેસ. તમારામાં અમે કોઈ આટલા અમારું ઓબ્ઝર્વેશન ચાલુ હોય છે, ક્યાંય તમારો એવો ગુણ દેખાશે કે તમે જંગલને ક્લીન કરવા માંગો, એટલે જ્યાં ત્યાંથી કચરો ન વીણવા માંડતા એવું નથી, બરોબર છે? પણ તમારામાં એવો ગુણ હોવા જોઈએ. એ એક ક્લીનનેસનો એવોર્ડ છે, બરોબર છે? એક છે બેસ્ટ એક્ટિવિટી, એટલે કે બેસ્ટ ક્લાઇમ્બિંગ અથવા તો બેસ્ટ એક્ટિવિટી એવોર્ડ, બરોબર છે? કે જે કાલે અમે તમને એક્ટિવિટી કરાવશો એ રીતનું, બરોબર છે? એક છે એક ટીમ સ્પિરિટ એવોર્ડ, બરોબર છે? કે તમે તમારા વર્તણૂકમાં, તમારા ગ્રુપ સર્કલમાં તમે બીજાની કેટલી હેલ્પ કરો છો, કેવું વર્તન કરો છો એ રીતનું, બરોબર છે? ફોટો પડવાનું થયું હોય તો કે આપણો પડી હાલે હાલો પૂરું, બરોબર છે? પછી એવું ના થવું જોઈએ, બરોબર છે? તમારી ટીમ, બરોબર છે? તમારી ટીમ તમારે આગળ લઈ આવવા મહેનત કરવાની છે, બરોબર? એક ટાસ્ક એવો છે કે જે અમે ટીમ ટાસ્ક આપશું તમને, બરોબર? ટીમ ટાસ્ક, બરોબર છે? કે જે આખી ટીમને કરવાનો છે. એટલે આવા 5 જાતના અમે એવોર્ડ સિલેક્ટ કરીને રાખ્યા છે. કયો એવોર્ડમાં કોણ સિલેક્ટ થાય તો તમારે એ વર્તણૂક તમારે જોવાની છે, બરોબર છે? કે તમારે તમારું ઓળખ એક સ્થાપિત કરવાની છે, બરોબર છે? ક્લિયર? બીજું, આપણે અહીંયા આવ્યા હતા ત્યારે મોટા પીળા પાંદડા અને મોટા ઊંચા ઊંચા એ બધા સાગના ઝાડવા હતા, છે ને? સાગના શાક તમને ખ્યાલ છે મોંઘું બહુ છે, બરોબર? તો એ સાગનું ઝાડ છે. તમે કોઈક કહે કે સાગનું વૃક્ષ કેવું હોય તો એ તમે જોઈ લેજો, અડી લેજો, એવું લાગે તો એક બેના પાસે ફોટા પડાવી લેજો. નાના નાના હોય છે, મોટા આમ છોડ ઉગ્યા હોય પણ એના પાંદડા મોટા મોટા હોય, પીળા કલરના હશે, બરોબર છે? આ શેનું છે તમને ખ્યાલ છે? આ ઝાડ મહુડાનું છે, બરોબર છે? મહુડામાંથી શું બને? દારૂ, બરોબર? એ આપણે અહીંયા નથી બનતો, મહુડામાંથી દારૂ બને. અને મહુડામાંથી સૌથી સારામાં સારી જે ઔષધિઓ છે, શરદી ઉધરસની ઔષધિઓ, સાંભળો, શરદી ઉધરસની દવા અને એ બધું તમામ વસ્તુઓ મહુડામાંથી બને. શું કામે? એમાં ઓલો શું કહેવાય, આલ્કોહોલની માત્રા મળતી હોય. અને તમે જે શરદી ઉધરસની, એમાં ખાસ કરીને ઉધરસની જે બોટલ પીવો છો એમાં 20% તો એ જ હોય છે આલ્કોહોલ, તો જ તમારી શરદી મટે. એન્ટીબાયોટિક દવાઓમાં ઝેર, જે ઝેર છે એનો જ ઉપયોગ થાય. એન્ટીવેનમ છે શેમાંથી બને છે, બરોબર? એ કોબરાના ઝેરમાંથી એના ડેડ સેલને જ ઓલા કરીને બનાવવામાં આવે છે, બરોબર છે? તો આ એક
કોબરાને ઓલું કંઈક આમ લે જાળ લઈને પછી આમ કોબરાને આમ અંદર નાખે, પછી એમ દાંત મારે ને.
શીશીમાં આમ એના દાંત દબાવે એટલે એમાંથી ઝેર નીકળી જાય, બરોબર છે? પણ એ થોડાક સમય માટે નીકળે. કોબરા એનું ઝેર પાછું રિકવર કરતા એને અડધી કલાકનો પણ સમય નથી લાગતો. ત્યાં સુધી મેં ડાયરેક્ટ પોતાનું ઝેર રિકવર કરી લે પોતાની બોડીમાં, કેમ કે એને બચવા માટે એ જરૂરી છે.
અહીંયા જમવા નથી દેતા, પ્રસાદી લેવાની.
જો સાંભળો, આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ અને પછી છે, બરોબર? એનો રસ્તો અહીંથી 5 કિલોમીટર દૂર છે, બરોબર છે? અને તે પછી ગિરનાર અડધો થાય ને એથી આમ લાંબુ લાંબુ દાતાર છે, બરોબર? પણ કાશ્મીરી બાપુ અહીંથી દાતાર બાપુ એ જતા અને દાતાર બાપુ અહીંયા આવતા, પણ એ બેની વેવલેન્થ એવી હતી એ જમાનામાં. કાશ્મીરી બાપુ તો હજી હમણાં સુધી જીવતા, 2 વર્ષ પહેલા જ દેવ થઈ ગયા છે, બરોબર છે?
આ કઈ જવાના?
સમાધિ દીધો.
થઈ ગયું હમણાં થોડું કામ
દાતાર બાપુ જયારે જીવતા ત્યારે એ બેની વેવલેન્થ એવી હતી કે જ્યારે કોઈ વાયરલેસ આવા કોડલેસ તો હતા, પણ બીજા ફોનની કોઈ સુવિધા હતી નહીં.
પાકું. હાલો હાલો. બે
અહીંયા તે નેટવર્ક કાશ્મીરી બાપુ જાવ એટલે કોઈ નામ નહીં આવે, બરોબર છે? તો એ જમાનામાં એ કાશ્મીરી બાપુ જો ત્યાં જવાના હોય ને તો દાતાર બાપુએ કહી દીધું હોય કે ચાલો આજે જમવાનું બનાવી નાખજો, 20 જણા આવશે કાશ્મીરી લઈ. પછી દાતાર બાપુ ત્યાંથી નીકળે ને તો અહીંયા સવારે કાશ્મીરી બાપુએ કહી દીધું હોય કે આજે એને દાતાર બાપુ આવવાના છે, બનાવી નાખજો એટલા જણા જમવાનું.
બોલો
હવે આ વસ્તુ એના સેવકોને ખટકતી, તમને કેમ ખબર પડી ગઈ છે કે સવારે કઈ જાતું નથી ને તમારે નક્કી કે મેલી વિદ્યા જાણો છો કઈ રીતે, બરોબર છે?
બોલો. અત્યારે બેન લઈને આવેલા સાંજે વાત કરાવી ચાલશે ને?
તમને કેમ ખબર પડી જાય છે કે જો આ અમારી ભક્તિની શક્તિ છે, અમે બે મનમાં મનમાં વાતો કરતા હોય છે અને એ અમારી યોગ શક્તિ છે, બરોબર છે? કે જેનાથી મને ખબર પડી જાય છે એ મારો મિત્ર છે, અમારા બેની તાતણા એક છે, બરોબર છે? એટલે અમને ખબર પડી જાય છે. આમાં લાખા નામનો એક માણસ હતો, એને આ બધું ગમતું નહીં, તો એ પોતે તાંત્રિક વિધિ જાણતો હતો કે આ બેનું મારે તોડી નાખવું છે, આ વેવલેન્થ જ ન રહેવી જોઈએ છે, બરોબર છે? એને તોડવા શું કર્યું? આ કનેક્શન કે નક્કી આ કંઈક એવા તાર રહી શકે એનાથી હોય. લાખાએ પોતાની માયાવી શક્તિથી મોટી ઈંટની દિવાલ ઊભી કરી, કનેક્શન જ ન થવું જોઈએ. તો દાતાર બાપુએ કીધું, લાખા તારું આ કામ રહેવા દે. અડધે દિવાલ પૂરી ત્યાં મોટી દિવાલ થઈ ગઈ ત્યાં. એને શું કીધું, લાખા તું આ બધું રહેવા દે, કે આ બધું બંધ કરી દે, આ બધું સારું નથી, માયાવી શક્તિઓનો ઉપયોગ ક્યારેય કરાય નહીં, આ ખોટું છે. તો લાખો ન માન્યો, પાછી ડબલ દિવાલ બનાવી જ રહી છે. રોજ આમ સવારમાં ઉઠીને મોટી દિવાલ બનાવે કે આ ખૂણો રહી ગયો ન્યા બનાવી નાખે. પછી દાતાર બાપુનો મગજ વહી ગયો, કે ભાઈ હવે આમાં સહન થાય એમ નથી, આને સબક પાઠ ભણાવવો જ પડશે. દાતાર બાપુએ એક હાથે ખાલી આમ કમંડળ ઉપાડ્યું અને જેમ આમ કમંડળ આમ ઉપાડી આમ ઊંધું કરે ને તો દિવાલ આખી આમ હતી ને આકાશમાં ઊંધી થઈ ગઈ, લાખાય ઊંધો થઈ ગયો. પછી લાખાને સમજાવ અને ઈટું ધીમે ધીમે જેમ આમ દિવાલ ઊભી હોય તો ચોટેલી હતી, આમ ઊંધી થઈ એટલે ઈટું પડવા માંડી. એટલે ઈટું જે પડવા માંડી ને એ આજની તારીખમાં ચારે બાજુ વિખરાયેલી પડી છે ને એ જગ્યાનું નામ છે લાખા મેળી. શું છે? લાખા મેળી.
લાખા મેળી.
દાતાર પર્વત છે અને નવનાથનો ધૂણો એક મોટું પર્વત છે, ત્યાં જવાય છે, 15-20 મિનિટનો જ રસ્તો છે.
હા,
નવનાથના ધૂણાએથી નીચે ઉતરતા લાખા મેળીની જગ્યા આવે અને આજની તારીખમાં એ ઈંટો ત્યાં એમના અસ્ત વ્યસ્ત આકારમાં દિવાલ આમ જેમ ધસી ગઈ હોય ને એવા આકારમાં પડેલી છે, બરોબર છે? હવે ફોર વ્હીલ આવે છે, એને રસ્તો દઈ દો અને એને શાંતિથી.
સાઈડમાં રહેજો. Student reaction crazy. અત્યારે આપણે લાસ્ટ લોકેશન ઉપર આવી ગયા છે, દાતાર મહાદેવ જે કહેવાય છે ટેમ્પલ છે અહીંયા. અને અહીંયાનો એ નિયમ છે કે અહીંયા કોઈ પણ આવે, બરોબર, પ્રસાદી વગર આ લોકો જવા નથી દેતા, એટલે ટેસ્ટ તો કરવાનો જ તે જરાક એમ. તો અત્યારે સ્ટુડન્ટો બધા સામે છે અને હું આ બાજુ આવી ગયો છું, કેમ કે ભજન ચાલુ છે એટલે વોઇસ આવે રહી, આ વોઇસ આવી રહ્યો છે એટલે હું બેક સાઈડમાં છું. અહીંયા ગેટ છે, અહીંયા આપણે હવે ક્લોઝ કરી દેવાનો છે વ્લોગ.
જૂનાગઢ ગિરનારની તમને હિસ્ટ્રી બધી જાણવા મળી છે. જેમ કે એડવેન્ચરના જે સાહેબ છે વિમલ સાહેબ, એ બધી તમને એક્સપ્લોર કરીને એક્સપ્લેન કરી છે માહિતી બધી, એટલે જૂનો ઇતિહાસ બહાર આવ્યો છે. તો તમને ઘણું બધું શીખવા જાણવા નોલેજેબલ વિડીયોઝ હતો, બરોબર? આ તો એ જ હતું ગાઈસ. આની પહેલાં પણ હું અહીંયા જૂનાગઢ આ કેમ્પમાં આવેલો છું 2000 ને લગભગ 23 આસપાસ, હા, 1.5 વર્ષ અપ્રોક્સ થઈ ગયો છે. તો ગાઈસ તમે પણ આવો જૂનાગઢ એકવાર, બરોબર? પૈસા તો વસૂલ છે જ તે, પણ એન્જોય છે, ફરવા લાયક છે, બટ આમ મજા જ આવી રાખશે. આમ તમે એમ છો કે મારે હવે આવું જ છે એમ, કેમ કે લાઈફમાં યાર કામ તો બહુ છે, પણ બહાર નીકળો તો તમને બહારનું નેચર, બહારનું વાતાવરણ બધું જોવા મળે. તો જરૂર આવજો. આજનો આ વિડીયો અહીંયા આપણો એન્ડ થાય છે. વિડીયો સરસ લાગ્યો તો લાઇક કરજો, કમેન્ટ કરજો, અને કોમેન્ટ બોક્સની નીચે હાઈપ કરીને ઓપ્શન છે તેને પણ દબાવવાનું ભૂલતા નહીં. તેનાથી દબાવો તો સપોર્ટ તમારો મળે છે, બરોબર? તો એ દબાવી દેજો. અને મળીએ છીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. મળીએ સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.